દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
રોજના રોજ, રોજના રોજ ઉઠ્યા નહીં કાયા નહીં ખેતરમાં કપમ નેદામાં એટલું થઈ ગયું છે ને, પણ ડોશી હરામ છે આવાજ નેદાવા એકલો ને એકલો નેદવું પડે છે. ડોશીને એ ખબર નહીં પડતી આ તો ઘેર મોચા તોડે જાય છે. પણ આજ તો મારા આટલું નેદ્યું ને અડધું અડધું, પણ એકલાય 10 દાડા થઈ તો આજ તો આનું પટ, બીજા 10 દાડા તો હાચા ના તો મને નેદવા દે, કારણ કે આ ડોશી તો મારા માથે પડી છે અને આવાન મજૂરે કોઈ મળતું નહીં. મજૂરો ભાવ વધારી દીધો, કારણ કે એવાને ખબર જ છે કયા નેદાવું હશે ને એટલે 200 કેવું ને તોય તો લઈ જ જવાના. એ યુવાને જોરદાર સ્કીમ આવી જાય. ચોમાવું આવી નહીં કોઈ સ્કીમ આવી નહીં અને વરસાદે બંધ થતો નહીં લગારે. આ ના કપાસ દેખાતા જ નહીં આમાં તો. મને લાગે મારા ગજ નહીં વાગી એકલા. હા ગમ બાજ જા દે, ગમે તે થાય મજૂર કરતા વા દે, કારણ કે એકલે તો કોઈ 10 દાડા થઈ જાય, બીજા 10 દાડા થઈ નકર તો ખાલી ખોટી જવા દે ભગત ઘર બાજુ. તે ભગત ને નવરા હોય ને તો પકડી લાવ 2-3 મજૂર. નવાય ને તો જે મજૂર થાય રોકડે રોકડા, એવું તો કેવું તો સર કયા નેદી રે નહીં કે પૈસા આલે નહીં શેઠ. હાલ તો ગમે તે કઈ નેદાવ એવું બોનું આલું ને તે પકડી પાડી હાલ તો એવું. પછી તો ચો પૈસા તો હાલવાય જાણે રૂ આવશે રૂ વેણાશે, પછી જે ભાવમાં જહ ને અને પૈસા હું ભાડ્યો ને પછી મજૂરોને બતાવ્યો. અત્યાર સુધી એક રૂપિયો બતાવ્યો નહીં મજૂરોને. ભગત એવા નહીં જવા દે. અને ભગતને ગોળ ગોળ કરો ને આઈ જ. ભગત, ઓ ભગત, દેખાતો જ નહીં ઘર બાજુ તો. ટ્રેક્ટર લાવે છે તો ટ્રેક્ટર ને ટ્રેક્ટર જ રહ્યા. ઓ ભગત,
ઓહો હો હો, બોલો બોલો મગનભાઈ, આવો આવો. આવો તું ખબર હે, ચાલ પછી શેલ વાગતો નહીં વાને, શેલ વાગતો નહીં, શેલ
બેલા થઈ જાવ ખૂબ. હા ઓ થયું હાનો પાવ શેલાવાના
ચાલુ થતું નહીં કહું છું.
તે કિક મારો કે
ચાલતું છે તારી યાર.
ચા બાઈક ના આવન
તાન બાઈક ના આવે ને ડાયરેક્ટ ચાય મચડવાની જ આવે.
એવું
હો મગનલાલ, જો તે રોપ મારવા કે આવે ને તો મેં આપણે પાછા વળી જજો હાલ.
ચેમ એટલે?
તેમ એટલે હું ખબર હે, રોપ મરાવે ને તો પાછળ તો રૂપિયો આવતો નહીં,
હા એટલે હું રોપ મારવા નહીં આવ્યો.
પૈસા લેવા તો રૂપિયો નહીં ગુજરાતમાં.
ઓહો હો ભગત, તું વાત પૈસાની કરી તું માણસ તો જો ગોડા આ મગન છે.
હા, તે હું કમ્યા પણ કઈ ગયો એટલે ખબર પડે મને.
થોડું કોમ હતું, ના જ નહીં પાડવાનું.
મગનલાલ એક વાત કહું, જો કોમ થાય છે કર્યો ને કે હું ના પાડી દી, ચોખ્ખી વાત છે.
હા થઈ જ અને તમારે કરવું જ પડશે, કારણ કે આગાશી જબરજસ્ત બોલે. હવે
તે આગાશી જે બોલી જાય એનું કોમ છે, આગાશી બોલી જાય તો આમ આવશે.
તમે નહીં પાડતા, આ તમારા ઘર આગળ છે મારું ખેતર કપવાનું. એકલો ને એકલો નહીં દર દાડે મત તો
તે વાત કહું, કે ડોશી ના તો ઘેર રાખો ખાલી ખોટી ઓ લાય તો ખબર ના પડે.
ડોશીને તડકો નહીં હાલ ખાવાનો, એટલે
સોલો ખાવાનો હાલ.
હાલ તો હિસ્સીમાં જ પડી રહેવાની ને
તે હું કહું, હું કમ કેડો
નેદવાનું હતું આપણે. ના ના પાડતા.
આવ ખરા પર રૂપિયા 300 થઈ મજૂરી.
હા એટલે હું કહું, આ મોકા પર ચોક્કસ ના મારતા થઈ ગયા પા તમે.
હું તો ચોકો મારું જ છું. આ તો ગામમાં જે મજૂરી ચાલે ને એ તમને કેવી પડે મારે.
તાન 120 થી 1 રૂપિયો વધ નહીં આખા ગામમાં.
તે કોમ કરો કે તાર કે કોઈ ખોળી પણ આવતો ને એને લઈ આવજો.
ભગત ના બોય ને તો કોઈ નહીં હો.
હા
આ નીકળ્યો.
તે હું તો હવે આબા નવો નહીં, હું ખબર હે તાર મજૂર જોઈતા હોય ને તો એક વાત કહું, સસ્તો જોઈને તો 50 રૂપિયા મજૂર બધા 50 રૂપિયા વાળો.
અમે પૈસા તો નહીં, સસ્તો મળી જાય. હા બોલજે ભગત, જલ્દી ઉતાવળ છે મારે.
પણ જો એક વાત કહું તો નહીં કારું
ઓવા
કારું બાબુલા બે નહીં, એ બે ગયા તારે નવરા બે હીરા છે ઉઠાઈ લઈ બેન આચું વાત કમ્પ્લીટ ઘૂઘરા જેવું કામ કરશી.
કમ્પ્લીટ કામ કરશે તો અત્યારે ગાય ગામ જાય કાળું એના ઘેર અને ડાયરેક્ટ બેન પકડું.
હો અને આ કે 50ના હાઈટ આલ્યો એમ કઈ લઈ જા, આમ બધું પટાઈ દે પાર આવે.
એકી દાડા પટાઈ દે ભાઈ પા,
એ પટાઈ એક એક કોઠી પડી જવાની જોર હે છે ઓરે હું વાત કરી
તો પછી કપાત નહીં ચૂંટી નાખીને
ના ચૂંટી ચૂંટી ઘણે વચ્ચે હોય નહીં કોઈ બટાકો તાન
એવું. હાલ તાન તમે ત્યાં હિસમ જો મળો ને તો જતા આવજો.
મારા ખબર હે 400 કે રોપમાં જવાનું એટલે આમ તો આવે પાછો.
હા ભગત યા પેલા હો વધ મળે ને એટલે.
હા તે વાત કરું તમારી કરાવ 300 મળી અને આ જો ને રોપમાં 400 થાય ને એટલે 100 રૂપિયા વધારામાં કમાઈ જવું.
હા પા જો તમારે તો ઉપર બેઠે બેઠે મચેરવું જ છે કે એમાં તો થાક લાગવાનો.
આમ આપો તો થાક લાગવાનો હોય
આમ પેલા નેદવા તો ટોકા ડોશી પા.
ના, એવું નહીં મગનલાલ, આમ તો આવાજ પણ ખબર હે જવાન થયું એટલે ઇમરજન્સી કહેવાય.
હા હોય આ જાનને તમે લાવો ને આ ઠોસરું તારની બહુ પ્રગતિ આવો.
હો એ લે આવું ના બોલે, ઠોસરું કહેવાય ટ્રેક્ટર છે રૂપિયા 100 લાખનું ટ્રેક્ટર છે કે ઠોસરું છે. જો કે ઓનલાઈન કેમ ભાઈ મજૂરી ના જાય, જવા દે મને હેડવા દે, મોડું કરાવે છે ખાલી ખોટો. હવે ચાલ છે ભટને એમાં.
બાબુલાલ, આજ તો હવારોનો નશો કર્યો નહીં ને તે જમતમ થાય છે.
હા કારું, આ નસો તો નહીં, નસો વાળી હાથની બધી.
પૈસા નહીં, હું નશો કરે ના હોય.
કારું વાત કહું, આમ તો કંકરો વેણતા હતા ને તે દારાના હો બહુ બે ઉભા કરતા હતા આપણે બે જણા.
હા, હું કંકોરો વેણ ઉઠ્યા નહીં કે શિખર કેટલાય ફરી વળ્યા, વેલા જ તોડી નાખી.
મારે કે કંકરો વેણતા ભલે વેણતા વેલા ને તોરવા પડી.
વાત તો સાચી છે, કોકના મજૂરી મરે ને તો જતા રહીએ, ના હોય તો
ભાઈ સીઝન કારા તો ફૂલ ચાલો કપા નેદવાની.
પૈસા તો વધ જ કહેવાના. આવું કીધું 200.
ચાલે કહેશું કારું, એક જણના વચ્ચે બસવાળ છે, બેના વચ્ચે બસવાળ છે રહ્યો.
હા, એક જણના 200 રૂપિયા, એમાં થઈ 200 200 400 રૂપિયા થઈ આપણે બેવાના.
400.
તાણ હમણાં 2-3 દાડા સુધી જોવું જ નહીં પડે. જો એટલા મળી જાય તો.
બાબુલાલ, હું તમારી જોડે જ આવતો હતો.
હા મગન,
હું અમારા જોડે હું લૂન ખાવા આવતો હતો.
લૂણ ખાવા નહીં, લૂણ ખવડાવવા આવતો હતો.
પડી ગયો મને તો લાગે તો.
હા, હું મેર પડે આના જોડે જ કોઈ નહીં હોય, આપણા જોડે માગશે તું જો ખાલી.
હું ગયા હતો, થોડું કામ હતું ને એટલે તમે બેવાનું.
હા, પૈસા સિવાય બધી વાત કરજે, જો પૈસા નહીં.
એટલે આ તમારા જોડે ફૂંકી ખાવા નહીં, મને હું હાલશો તમે બે જણ?
કારું હું સમજી ગયો કેવા માંગે, કંકરો વેનવા ગેસ આઈ રહ્યો.
હમણાં ખાધું નહીં હોય શેક બેક કંકોરાનું.
ઓવા કંકરો વેનવા કોઈ
હા, એટલે કંકુડો તો જવા દે ને તેલ લેવા. હવે હું ક્યાં હતો, કપ્પા ને આવવાના હતા હશે મજૂરી.
કેટલા વાગે મને જોવા દે પેલા. કેટલા પૈસા લે કે
પૈસાની તો હું વાત કરી, પૈસા તો 50-50 રૂપિયા દ્યો.
બાબુલાલ? હા, આ તો 50-50 હજાર રૂપિયા છે.
1000 રૂપિયા
તાન આપણું 400 કે હજાર થઈ ગયા તો જવું ના હોય તો ના હોય તો આપણા ડંકા વાગવા માંડે માર્કેટમાં.
નેરજે. ઓવા આપણો જ કે બધા પછી
ઓહો, આઈ જવું ના હોય તો નવરા.
નવરા છો કમ્પ્લેટ.
એમને આમ તો નહીં કહેતા હોય કે
અને એક નેદોમણનો ફોન ના રહો છો
કશું નહીં રે, કંચન જેવું કરી નાખ્યું બધું.
કંચન જેવું ને.
કંચન પેલું પ્લાસ્ટર મારીને જેવું કરી નાખ્યું.
પણ પેલી કહી દો કે વાત દારૂ નહીં
પણ થોડો પાવો પડશે પેલા, ખાવાનો પીધો નહીં આ તો મગન જો
હા, એમ કરો અત્યારે નહીં, હવે નેદી દે કમ્પ્લેટ, પછી હાલ દબા બેઠેલી.
પીધા વગર તો ઓર નહીં હેડ ચોખ્ખી કીએ એમ.
શેઠો નહીં પાડીએ પછી તો મેં.
લે પાવડી પકડો. અરે આ ઉપરો તમે,
અલા કારું ઢગલો પૈસા અહીં
હા, આટલા હાલ દે ને મગન તો 12 મહિના મજૂરી કરીએ.
કારું જિંદગી પહેલા વખત પૈસા જોયા મેં આટલા
મગન બોલ બધા હાલ દો તો તારા એકડ મજૂરી કરીએ 12 મહિના.
આ તો મારા નાઈ કાઢો ભાઈ, આ તો ઓછી નાઈ.
તાણ
આ તો એક જણા હે ને ત્યાં તો આવે તેમ બંડલ, તે કહે પેલા તમને હાલ દઉં 200 નો પીતાવજો.
હા, એવું છે.
એટલે હવે હું પાછા તમારા જોડે માગો 150 રૂપિયા.
કેટલા? 150 રૂપિયા માગો?
ઓહો, બધું કાપતા
બધું કાપતા ગુદામ કરી દો, પડી ના જાય નકર હમણાં વાવશું પા. હા, નોટ
નેડો
કમ્પ્લીટ. આપણું ખેતર તો જોયું હોય ને,
જોઈ લીધું, જોઈ પૂછી લેશું, ના આવે તો નહીં જોયું તો.
પેલું ભગતનું ઘર રહ્યું ને એની બાજુમાં જ સાડે.
હોવા
પેલું વલ્લા વાળું
કશું હતું.
ઓહો ઓહો, અને અડધું જ ન્યા દેલું પાવ.
કશો વાંધો નહીં, વાંધો નહીં, આવી જજો તમે ત્યાં ચા નાસ્તો લઈને.
બાબુલાલ, તમે બે જણ હેરતા થો, હું આવું છું.
હા હા લેડો તને કારું.
હો, નાસ્તો લેતા આવો તમારો.
હા, જઈને નેદવા મળીએ.
હા
જો કા બે બે ગોડા એ બેન પેલા 50-50 મજૂરી કીધી અને પૈસા આલે ને એટલે બે વચ્ચે જ 50 આલે, 150 જ જમાઈ. મુના તો હજુ બીજા આવા હોય ને તો ઉગતા આવો, એટલે કર તમારે ન્યા લઈ જાઓ. મને જા દે ગમ બાજુ.
કારું કીધું મને વધારે પૈ ને એટલા મગનનું નેદવા જવાનું હતું કે.
હા બાબુલાલ, નેદવાન તો કાલ ઉતરે ને એટલે નેદા ના હોય તો પાવરી બાવરી નહીં દો.
હા કારું મન તો નહીં હેડે, વધારે થઈ ગયું લાગે. કારું
ને કરે બધા.
આ દાડો કેટલા આવ્યો, ભૂખ એવી લાગી છે ને મને તો જબરજસ્ત. ખેતરમાં પાછું પાણી એવું ભરવાનું છે ને, આ વરસાદ એક તો બંધ થતો નહીં, એવું કરવાનું કયો. આજ આવ્યો તો ને તે પાછો ફૂલ ખેતર ભરી નાખી, મથીન કોરો દાડો કાઢ્યો તો મારતો. હા શું કરવાનું? હા હા હા, જોજો પેલા મગનલાલના ખેતરમાં બધું ચેટલું ઊભું છે. હા નેદાવતો એ નહીં એ તો શી ખબર. અરે હા તારી આ બે ક્યાં હુઈ રહ્યા સિવાય કણ એ બાર રસ્તા વચ્ચે વચ. એ ભાઈ કોણ સોલે મૂઢો એ બહુ દેખાતો નહીં વાંધો. અલે આ તો પેલો કાળું છે. ઓ આ તો પેલો બાબુડું છે. ફૂલ થઈ જાય છે બે જણા. એ અલે ઉભો ચોક ઉભા થો ને કાર રસ્તામાં ચોક પટાઈ દે. એ કાળું ઉભા થો.
એ કર ઊંઘવા દે મન.
એ બાબુ આ ઘર નહીં તારું, ઉભો થા.
ઘર ચાલે મારું.
બાબુ
કોઈ હોન કે કોઈ ભોન નહીં. લે ભાઈ ઉભા થો કા આ રસ્તામાં પેલા ખેતરમાં તમને કરું ઉભા થો.
એ નેદવાન ચાલુ બખાડો કરે ને
ભાઈ હું છે તમે તાર નેદો તો શેઢો છે, આ નેદવાન કરો કે ખેતરમાં?
બાબુલાલ.
બાબુ બોધા.
એ મગન ડિસ્ટર્બ ના કરે.
એ બાબુ આ તો મગન નહીં સગન છું, લાફો મેલો તો લોબુ થઈ ગયે.
હા
પી જોઈને બહુ ગરમી કરે છે.
મગન નેદવાન ચાલુ છે.
ઉભો થા બાબુ, તું શું કરી?
નેદવા ચાલુ ચાલે.
ના નેટ નેટ તું લે પાવડી નેટ લે હો, નેટી કરજે બધું ઘાસ ને બાસ બધું. એ કાલિયા ઉભો થા. એ
એ હું ચેરી પર અડ્યો નહીં.
ઓહો ઉભો થા. આ પેલા પણ કયો પટાઈ દે હતા ને. ના હોય ને તો પેલા મગનના જઈને કહું કે તારા શેતાના કુળા બે દારૂડિયા હુઈ રહેશી, કહું તું ઘાસ નેદવાનું ચાલુ છે. ના હોય ને તો પેલા મગનને જઈને કહું આ શિકાર ચોથી પીનો એક આવી ગયા હી.
મારા મોડું થઈ ગયું. આપણા ઘરે ગોટા લેવા રહ્યો ને એમાં મોડું થઈ ગયું. પણ કાંઈ કામ જવા દે, નેદાન તો કમ્પ્લીટ જ હશે. કારણ કે બે હા ભાઈ સગા
ઓહો મગન, હું તારા જોડે જ આવતો તો બુડા,
લગારે ટાઈમ નહીં મારે, નેદવાન ચાલુ ને તે
પણ ઉભો રાખ, એક વાત કેવી છે જરૂરી.
એને ના તો હજી અહીં ઘેર કે છે કે યાર મારે મોડું થાય.
પણ ઉભો રાખ, આ તારું પેલું શેતરનો ખૂણો નહીં કપાવો પેલું ઘાસ.
હા હે ઓવે એ તો નેદાઈ ગયું ને, એ તો ખબર હતી કારણ કે મજૂરો જેવો કરે તો ને ખરેખર
હા નેદવા ચાલુ છે, નેદવા 2000 રૂપિયા નેદીશી બે બે.
જો ખબર પડી જાય ને, કારણ કે કોમાં જ્યાં એક નંબર આવ્યો.
તારા કપા રે ને કપા 15 મિનિટમાં સાફ કરી નાખી બે બે જણા. અને ઘાસ તો કોઈ ટોટો જ નહીં મેલી,
પણ બે બે નહીં લાયો કમ્પ્લીટ. આ કચકડા જેવા ને અચ્છી કપન તો
જોરદાર કચકડા જેવું કરી નાખ્યું.
એ તો કચકડા જેવો કરે ને એટલે જ મજૂર હું બેવાની વણ જ પસંદ કરે હું.
પણ મગન દારૂ મને બોલવા
અલા ઓ દારૂ દારૂ કરે, એ દારૂડિયા રે ને એ તને ખબર નહીં, 50-50 રૂપિયામાં આવી જાય. અને અત્યારે આ ભગત નાઈ ગયો તો ને તો કે 300 રૂપિયા મજૂરી, અને પેલું હોમાં પટી ગયું ને તો 300 લેતા હતા. એ આલુ ભગત ને 300.
એ નહીં, તું એ નેદા મોડી પૈસા લીધા.
પૈસા તો આલી જ દઉં, કારણ કે કોમમાં જીવન એવું હોય ને જબરજસ્ત.
પણ દારૂ
તો વાત યાર જવા દે ને, એ કરીને ગોઠા લાવે ને બેવાનો, લે ખવડાવો ને એટલે બીજા તારે ફટ લઈને આવી જાય મારી જોડી.
પણ એના કડી ગોટા ખાય એવા જ નહીં રહ્યા.
એટલે એ તો ખાસી યાર, તો એ મારી મગજ તો ખાઈ તારે, એ તો થાકે છે ને તોય ખાઈ જઈ.
પણ મારી વાત હોભળ કે દારૂ પી ગયા લે. અરે
દારૂ
તાર એ પીનું કણ ઊંઘ્યા હી. હું પૂછું ને કહું ઉભો થા, એ તો નેદવાન ચાલુ એમ કે તો પેલો બાબુડો
તાર ભૂડા માણસ પેલા બોલતો નહીં, જીભ ના હું તાર વખાઈ ગયું છે.
તાર આયો તાનો હું એ જ કહેવા માંગુ છું, પણ તું બોલવા તો તારા બોલું કા.
અરે અરે અરે, લે આ કરીને ગોઠા રે ને એ તાર ઘેર છોકરાને આલી દેજે, ખવડાવી દેજે. હવે વાન તો યાર હું વલા જોરદાર એવા કરીને ગોટા જવા કરી નાખું.
વાત તારી સાચી, આમાં વખત તારો છે. પેલા પૈસા કદી હલાવ એ દારૂડિયો કદી.
200 આલ્યા તા પેલા, કયા મને પેલા પૈસા આલી દે ને પછી તો જબરજસ્ત કામ થશે. પણ મને ખબર
મારી વાત ઉપર ઓદરો મેહોણી આલો ને એ ચડાવ્યા વગર ના રોય.
તો જા તો પડે નહીં આડું બાડું. ઈવાન આવા કરીને ગોટામાં ખવડાવવો હોય ઈવાન
એટલે શું કરે તું? વાત તારી સાચી હે, પણ વખત તારો છે, કોઈ કહેતો ને ઘેર મિલી જજે બે જણ, પૈસા તારા જે આવે ભૂલી જજે.
ભૂલે હું જાય. હવે તો યા એ બે હતા ને, એક કાળો ને બાબુ, એ ગમયા હવે ભૂલી જજે, ઘેર કહી દેજે કે બંગડે ફરવા તૈયાર હોય. હવે
પણ દારૂ મારે ને તો આબરૂ તારી જ કોખું વાતો મળશે કે મારે મારા દારૂ મારે છે, એ પાછ તમે બોલાય કે તાણ.
અમારી પાસે આબરૂ જ જાય એવી જ છે. હા તો તું જા હવે, એ તો હું ઈવાન પટાઈ દઉં કેસ હવે.
અને આ જીવનમાં યાદ રાખજો કે કદી આવું પગલું ભરતા નહીં. એ દારૂ કદી પૈસા ના લાય, કોમ મરી કોમ પટે ને પછી જ લાય.
પણ મારા લાલચ હતી યાર સગનલાલ, કારણ કે એકલો ને એકલો 10 દાડા નેતો તો એક કે મજૂર આવતું નતું, એટલે હું કયા ભગત જોડજો ને તે ભગતે આઈડિયા આલ્યો.
એ બીજા દારૂ જ મળે, બીજું કોઈ ના મળ્યું?
બીજા તો ડાયરેક્ટ 300 ની વાત કરી, આ તો 50 પડતું હતું એટલે.
ઓહો હો, એમ કે તાર તમે પેલું સસ્તું સારું ખોલવા ગયા ને ઈમો ને એમાં તમારે 200 ની ચોટી.
હાલમાં જવા દે ને કયા ને તો અમારે ચૂંટતા ચૂંટતા કપા ચૂંટી નાખી.
હારે જા.